આપણા આહારમાં છ રસ હોય છે: ખારો, ખાટો, તીખો, મીઠો અને તુરો. એમાં પાંચ રસની ઉપલબ્ધિ માણસો અત્યારે જમી રહ્યા છે, પણ છઠ્ઠો રસ જે તુરો છે એ અત્યારે ખોરાકમાં ઉપયોગ ઓછો થઈ રહ્યો છે. એની મેનુ પણ ઓછું બનાવે છે. અને આપ જે વૃક્ષ જોઈ રહ્યા છો એને કાકસિયાનું વૃક્ષ કહેવામાં આવે છે ગુજરાતી ભાષામાં. હિન્દીમાં અને બીજી ભાષામાં લતા કરંદ એવું નામ બોલે છે, પણ મૂળ આપણા દેશી ભાષામાં આને કાકસિયાનું વૃક્ષ કહેવામાં આવે છે. અને આને કાંટાળા ફળ આવે છે. આ છોડની ખાસિયત એ છે કે આ છોડને ડાળીએ કાંટા હોય છે, ફળમાં કાંટા હોય છે, એમ ચોતરફ એને કાંટા હોય છે. પછી એની બીજી ખાસિયત એ છે કે એના પાન આવી રીતે સમતોલ એક લાઇનમાં જ નીકળે છે ને એક લાઇનમાં આપ જોઈ શકો છો, એક લાઇનમાં જ હોય છે. આ એક એની કુદરતી ખાસિયત છે. બીજું, આના કાંટા પણ જોરદાર હોય છે અને ધારદાર હોય છે. ખેડૂતો મોટે ભાગે આનો ઉપયોગ વાડની આજુબાજુ કરે છે, જેથી કરીને પશુઓ આને ખેતરમાં જઈ શકતા નથી અને એના પાકને નુકસાન કરી શકતા નથી. આમ કાકસિયાનો તુરો રસ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે અને બાળકોને આ રસ ઘસીને કાકસિયાનો પીવડાવવામાં આવે છે. એના પાનનો પણ ઉપયોગ કરવામાં આવે છે અને તુરો રસ આ કાકસિયાનો છોડ જ આપે છે. આમ કાકસિયાનું મહત્ત્વ ખૂબ છે, કાકસિયાની જરૂર છે. Kanubhai Dudharejiya, રાજુલા.